અન્નપૂર્ણા માતા. અન્નપૂર્ણા માતા સનાતન ધર્મની એક દેવી છે. માં અન્નપૂર્ણા એટલે તો આદ્યશક્તિનું એ સ્વરૂપ કે જેમના વિના સૃષ્ટિનું સંચાલન શક્ય નથી. જો અન્ન નથી તો ઊર્જા નથી, અને જો ઊર્જા નથી તો પછી જીવન શક્ય જ નથી. કહે છે કે કીડીને કણ અને હાથીને મણની જે પ્રાપ્તિ કરાવે છે એ છે મા અન્નપૂર્ણા. અને આ અન્નપૂર્ણાને પ્રસન્ન કરવાનો સર્વોત્તમ અવસર એટલે અન્નપૂર્ણા વ્રત. પુરાણોમાં તેમનું વર્ણન છે તે મુજબ અન્નપૂર્ણા માતાએ શંકર ભગવાનને ભોજન કરાવ્યું હતું. અન્નપૂર્ણા માતાને અન્ન પૂરું પાડનારી દેવી માનવામાં આવે છે. અન્ન ઓછું થાય નહીં અને જોઈએ તેટલી ભરપૂરતા રહે એવું કરનારી માતા એ અન્નપૂર્ણા માતા. મોટા જમણની રસોઈ આગળ કેટલાક શ્રદ્ધાળુ તે ખૂટે નહીં તે માટે અન્નપૂર્ણાનો પાઠ કરાવે અથવા તેના નામનો ઘીનો દીવો બાળે છે. આદિશંકરાચાર્યએ મા અન્નપૂર્ણાની સ્તુતિમાં અન્નપૂર્ણા સ્તોત્ર રચ્યું છે. અન્નપૂર્ણા માતા મૂળ કાશી ક્ષેત્રમાં વસતા હોવાનું માનવામાં આવે છે. આ કારણે તેમનું એક ભવ્ય મંદિર વારાણસીમાં આવેલું છે. આ ઉપરાંત ગુજરાતમાં ઘણા બધા શહેરો અને ગામોમાં અન્નપૂર્ણા માતાના મંદિરો આવેલા છે, જે પૈકીનું એક અમદાવાદના રાયપુર વિસ્તારમાં પીપરડીની પોળમાં આવેલું છે. આ મંદિરમાં દર્શન કરવા માટે અન્નપૂર્ણા વ્રતના દિવસો દરમિયાન ખૂબ જ ભીડ રહે છે. વ્રત ગુજરાતી પંચાંગ પ્રમાણે માગશર સુદ છઠના દિવસથી અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થાય છે, જે 21 દિવસ સુધી ચાલે છે. મોટે ભાગે મહિલાઓ આ વ્રત કરતી હોય છે. અંગ્રેજી મહિના પ્રમાણે તારીખ 26 નવેમ્બરથી આ વ્રતનો પ્રારંભ થશે. સર્વાનંદકારી સદા શુભકારી કાશીપુરાધીશ્વરી, ભિક્ષાન્ન દેહી કૃપાવલંબન કરી માતા નન્નપૂર્ણેશ્વરી. ધાન્યના અધિષ્ઠાત્રી એટલે માતા અન્નપૂર્ણા જગતના અન્નને પૂર્ણ કરે છે. આપણે ત્યાં અન્નને બ્રહ્મ કહ્યું છે. ધાન્યના માતા અન્નના દેવી છે. તેઓ પર્વતરાજ હિમાલયના પુત્રી પાર્વતીનું સ્વરૂપ છે. માતા શિવજીના પૂરક છે, પોષક છે. એક વખત શિવજી માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષામ દેહી કહીને ભિક્ષા માટે ઊભા રહે છે અને માતા પ્રેમથી શિવજીને અન્નનું દાન કરે છે. આ કથા ભૂખ્યાને તથા ભિક્ષુકને અન્નદાનનો મહિમા સમજાવે છે. માગશર માસમાં મા અન્નપૂર્ણાના વ્રતનો મહિમા અનન્ય છે. ભક્તો 21 દિવસ માટે વ્રત કરે છે. આ વ્રતની વિધિ પ્રમાણે 21 સૂતરના તારને 21 ગાંઠો વાળીને દોરો તૈયાર કરવો. ફોટા કે મૂર્તિ પાસે બાજોઠ પર ઘઉં લાલ વસ્ત્ર પર પાથરીને પાસે દીવો કરવો.
માતાજીને અક્ષત, કંકુ, ચંદન, કેસરનું તિલક કરવું. ત્યારબાદ અન્નપૂર્ણા વ્રતની કથા વાંચવી. કથા સમયે પહેલો દોરો ધારણ કરવો, તે પ્રમાણે 21 દિવસ સુધી રોજ કરવું. 21 દિવસ બાદ નાની ત્રણ કે પાંચ બાળાઓને જમાડવી અને દક્ષિણામાં કંકુ, ચૂડી, બિંદી, બંગડી, માળા જેવી ચીજો દાનમાં કે ભેટ આપવી. બીજા માગસરમાં જૂના દોરા પધરાવીને નવા દોરા ધારણ કરવા. મા અન્નપૂર્ણાનું વ્રત કરનારને ત્યાં કદી અન્ન ખૂટતું નથી. અતિથિ, મહેમાનો કે અભ્યાગતોનું પોષણ કરવાની શક્તિ તથા સામર્થ્ય મળે છે. આ વ્રત સમયે એક ટાણું કરી શકાય. એક સમયે દૂધ કે ફળાહાર લઈ શકાય. માતાની કૃપાથી ધરતી પર અન્નનું ઉત્પાદન થાય છે અને માનવીને માની કૃપાથી ધન ધાન્યની પ્રાપ્તિ થતી રહે છે. અન્નના અધિષ્ઠાત્રી મા અન્નપૂર્ણાની કૃપા સદા ભક્તો પર અવિરત વહેતી રહે તેવી પ્રાર્થના. મા અન્નપૂર્ણાના ચરણોમાં શતકોટિ વંદન. નમસ્કાર, નમસ્કાર. થાક.